નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલીમાં શ્રી હરિરાયજી મહાપ્રભુજીની બેઠક મંદિરે મહાપરિક્રમા યોજાઈ હતી સાવલીમાં આવેલા વૈષ્ણવ સમાજના આસ્થાના પ્રતીક સમા હરિરાયજીની બેઠક મંદિર આવેલું છે જે આજે શ્રાવણ માસની અગિયારસના સુધીને મહાપરિક્રમાનું આયોજન કરાયું હતું વડોદરા જિલ્લાના સાવલીના હાલોલ રોડ પર જ્યાં મહાપ્રભુજીની સાત બેઠકો પૈકી એક બેઠક મંદિર સાવલીમાં આવેલું છે જે શ્રી હરિરાય જી મહાપ્રભુજીની નિધિની બેઠક છે જેમાં આજરોજ સાવલી પંથકના વૈષ્ણવ સમાજ દ્વારા પવિત્ર શ્રાવણ માસની અગિયારસના દિવસે શ્રી ગિરિરાજજીની દૂધનો અભિષેક તથા એકવીસ પરિક્રમા તથા શ્રી હરિરાયજી મહાપ્રભુજીની એકસો આઠ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહી અને આ પરિક્રમાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને મહાપ્રસાદી રૂપે ફરાળની વ્યવસ્થા કરાઈ હતી અને વચનામૃત કથા ભજન કીર્તન અને મનોરથ યોજાયો હતો બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી આજે પવિત્ર એકાદશી છે તો સાવલીમાં શ્રી હરિરાયજી મહાપ્રભુજીની બેઠકમાં એકસો આઠ પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ છે તથા જોડે જોડે ગિરિરાજજીની પરિક્રમાનું બી આયોજન કરવામાં આવેલ છે તો ખૂબ જ ઉત્સાહપૂર્વક દરેક વૈષ્ણવો આવી રહ્યા છે અને લાભ રહી રહ્યા છે આપણો નિતેશભાઈ શેઠ